અને અવરભાવમાં શું કરવાનું? તન મન
તન મન ધન સર્વસ્વ મહારાજ માટે.
તન મન ધન સર્વસ્વ
સર્વસ્વ મહારાજ માટે.
હો માઈ જાવું પડશે નિજ શિર સાથે. હો માઈ જાવું પડશે નિજ
શિર સાથે.
કારણ સત્સંગ તો જ વિશ્વ વ્યાપી થાશે. કારણ સત્સંગ તો જ વિશ્વ વ્યાપી. બોલો, કારણ સત્સંગ તો જ વિશ્વ વ્યાપી થાશે.
કારણ સત્સંગ તો જ વિશ્વ વ્યાપી થાશે.
સુવર્ણ ઘડી આવી S M V S કેરી.
સુવર્ણ ઘડી આવી S M V S કેરી.
શું છે આપણી ફરજ હવે? આપણી ફરજ શું છે? તન મન ધન સર્વસ્વ મહારાજનું છે. હોમાઈ જવું પડશે મહારાજના સિદ્ધાંત અને સંકલ્પો માટે. મુક્તો દીકરા દીકરી ઘરના સભ્યો અનાદિ મુક્ત મનાવજો. મારા છે એ ભાવ ભૂલીને તવ અર્થે જીવાડજો. મુક્તો મહારાજ માટે આપણું તન મન ધન સર્વસ્વ કુટુંબ અને પરિવાર મહારાજના છે. આવી એક ઉદ્દામ ભાવના સેવવી પડશે, કેળવવી પડશે અને તો જ કારણ
સત્સંગ તો જ વિશ્વ વ્યાપી થાશે.
કારણ સત્સંગ તો જ વિશ્વ વ્યાપી થાશે.
સુવર્ણ ઘડી આવી S M V S કેરી.
સુવર્ણ ઘડી આવી S M V S કેરી.